વરસાદથી જળબંબાકાર. કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. કીમ નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા. માંગરોળના સિમોદરા ગામમાં કીમ નદીના પાણી ઘૂસી ગયા છે. એસડીઆરએફની ટીમે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કર્યું. તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. સુરત જિલ્લામાં વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, દક્ષિણ ગુજરાતમાં પણ સતત વરસાદી માહોલ છે. કીમ નદીએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. હાલમાં શું પરિસ્થિતિ?
જી બિલકુલથી, ખાસ કરીને વાત કરું તો જે ભરૂચ જિલ્લાનું જે વાલિયા આવેલું છે ત્યાં આગળ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખાસ આફ ફાટી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા અને જે સીધું પાણી છે તે કીમ નદીમાં આવતું હોય છે. કીમ નદી મુખ્યત્વે જે ત્રણ તાલુકાને અસર કરે છે, ઓલપાડ, હાંસોટ અને માંગરોળ. આ ત્રણ તાલુકામાંથી કીમ નદી પસાર થતી હોય છે. ત્યારે કીમ નદીમાં જે વાલિયા ભરૂચ જિલ્લામાંથી જે પાણીની આવક થઈ છે તેને લઈને ઓલપાડ તેમજ માંગરોળ અને હાંસોટ તાલુકાને ખૂબ જ મોટી અસર થઈ છે. અમુક જે નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે, કારણ કે જે સીધું પાણી હોય તે આ તાલુકામાંથી વહેતું હોય છે અને તેને લઈને અનેક જે નીચાણવાળા ગામો છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતથી લઈને મામલતદાર સુધીનું જે વહીવટી તંત્ર છે તેણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે, કારણ કે જે રીતે કીમ નદીનું જળ સ્તર છે તે ખૂબ જ વધી રહ્યું છે અને તેને લઈને હાલ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
બિલકુલ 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 સંદીપ, માહિતી બદલ આભાર. તો કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે. ઓલપાડ, માંગરોળ, હાંસોટ સહિતના વિસ્તારમાં જળબંબાકારની પરિસ્થિતિ. સુરતમાં ભારે વરસાદના કારણે હાઈવે પર પાણી ભરાઈ ગયા. Kim-Mandvi હાઈવે પાણીમાં ગરકાવ થયો. તડકેશ્વર ગામ પાસેથી જતા રસ્તા પર પાણી ભરાઈ ગયા. હાઈવે પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી. વાત કરીએ વલસાડ.